Navsari ની એક યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર Navsari ભાજપના કાર્યકર જય સોની પાછલા 6 મહિનાથી ફરાર હતો, ત્યારે અંતે તેણે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે. Navsari શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં ટેટુ સ્ટુડિયો ચલાવતા જય સોની પર દુષ્કર્મ અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈને 6 મહિના બાદ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું છે. તે પોતે પરિણીત હોવા છતાં યુવતી સાથે લગ્નની ખોટી બાંયધરી આપી હતી. વારંવાર દુષ્કર્મ આચરી યુવતીને ગર્ભવતી બનાવી હતી. ત્યારબાદ ગેરકાયદેસર રીતે ગર્ભપાત કરાવ્યો હતો. યુવતીએ લગ્નની માંગણી કરતા આરોપીએ મારપીટ કરી ધમકીઓ આપી હતી. 11 એપ્રિલ 2025ના રોજ ગુનો નોંધાયા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. તે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આસામ અને ઉત્તર પ્રદેશમાં ફરતો રહ્યો હતો. હાઈકોર્ટે આગોતરા જામીન રદ કરતા આરોપીએ સરેન્ડર કર્યું છે. પોલીસે તેના 5 દિવસના રિમાન્ડ મેળવ્યા છે અને સંયોગિક પુરાવા એકત્ર કરવાની દિશામાં કામગીરી કરી છે. જ્યારે યુવતી સાથે કરેલા દુષ્કર્મ તેમજ વિવિધ સ્થળે જ્યાં જ્યાં ફર્યો હતો અને જેમણે મદદગારી કરી હતી એવા ઈસમોની પણ પૂછપરછ શરૂ કરી છે. ગુનામાં અન્ય કોઈ પરિવારજન અથવા મિત્રની સંભાવના છે કે કેમ એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપી ભાજપનો કાર્યકર હોવાનું જાણવા મળ્યું છે.
2025ના રોજ Navsari ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ વિથ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલ, જેનો આરોપી જય અનિલભાઈ સોની ગઈકાલ ના રોજ 14:15 વાગે એમની અટક કરવામાં આવેલ છે અને આજ રોજ નામદાર કોર્ટમાં એમને પ્રોડક્શન કરવામાં આવેલ, જે પ્રોડક્શનમાં અમોને 5 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે. આ આરોપી ગુનો દાખલ થયેથી તરત જ ફરાર થઈ ગયેલ અને એની ધરપકડ ટાળવાના હેતુસર એ અલગ અલગ પ્રાથમિક પૂછપરછને આધીન અલગ અલગ રાજ્યમાં અને એ પોતે વન્ડરર તરીકે રખડતો હતો અને પોતે હાઈકોર્ટમાં, ઓનરેબલ હાઈકોર્ટમાં કોશિંગ માટે પણ અપિયર કરેલ છે, પણ એમાં પણ એમને કશું સફળતા હાલ સુધી મળેલ નથી. અને આગોતરા જામીન માટે પણ અહીં નીચલી કોર્ટમાં પણ એમને એપ્લાય કરેલ, બટ અહીંથી એમના આગોતરા જામીન નામંજૂર થયેલ. ત્યારબાદ તેઓએ ઓનરેબલ હાઈકોર્ટમાં જામીન માટે, આગોતરા જામીન માટે એપ્લાય કરેલ, ત્યાંથી પણ એમણે વિડ્રો કરી લીધેલ અને હવે હાલ અત્યારે તે પોલીસ કસ્ટડીમાં છે. આ પ્રાથમિક પૂછપરછ ને આધારે શરૂઆત એમણે અહીંથી ગુજરાતથી મધ્યપ્રદેશ, બાદમાં યુપી, બિહાર અને આસામ સુધી એ પોતે એટલા દિવસ એ ત્યાં રખડેલ છે, ફરેલ છે. તો એ રીતનું પ્રાથમિક તપાસ દરમિયાન નહીં, એ એમનું આગોતરા જામીન નામંજૂર થવાથી પછી એણે જાતે જ સરેન્ડર કરેલું. નહીં, હાલ તો પ્રાથમિક તપાસને આધીન તો એવું જાણવા મળેલ છે કે પોતે જ કોઈ પણ ફોન કે એનું કશું જ કોઈ ડિવાઇસ, ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ વગર જ પોતે જ એક એમનેમ રખડતો વ્યક્તિ હોય એનું જેવું જ એને આ 5 મહિના દરમિયાન એણે જીવનનું નહીં, મોસ્ટલી એની પાસે કોઈ ફોન કે કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કે કશું એને રાખેલું જ નહોતું. એ આરોપી એ જાણકાર હતો કે આનાથી કોઈ પણ રીતે ટ્રેક થઈ શકે છે, તો જેનાથી એણે કોઈ પર્ટિક્યુલર ફોન કે કશું બીજી કોઈ વસ્તુ એણે પોતાની પાસે રાખેલ નથી. ના, એ નોર્મલી અહીંથી પ્રાથમિક તપાસ દરમિયાન મતલબ મધ્યપ્રદેશ ધાર, ત્યાંથી રતલામ, ત્યાંથી આગળની સાઈડે એમ જ રોડ પરના હાઈવે પર જે કોઈ ટ્રક હોય તો ટ્રકમાં એક ટ્રકમાંથી બીજા ટ્રકમાં ચડે અને કોઈ એક જગ્યાએ એનો સાંજનો ટાઈમ થાય. પછી આ સમય દરમિયાન માની લ્યો કે યુપી બિહારનો જે એને ટાઈમ છે તો ત્યાં કાવડ યાત્રા થતી હોય છે, તો કાવડ યાત્રાના જે પદયાત્રીઓ હોય છે તો એમની સાથે જ એણે ચાલવાનું શરૂ કરી દીધું. મોટા ભાગનો ટાઈમ એણે આ રીતે ગુજારેલ છે.
Bureau report, NTC News, Navsari.